જૂનાગઢમાં પ્રથમ વખત ત્રણ ગ્રીન કોરિડોર સાથે હૃદય સહિત છ અંગોનું દાન કરવામાં આવ્યું. જૂનાગઢના ઝાંઝરડા રોડના રહેવાસી તેતાલીસ વર્ષીય શીલાબેન ચાચડિયાને રવિવારે સવારે અચાનક ચક્કર આવતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જ્યારે તેમને હોસ્પિટલ લાવવામાં આવ્યા ત્યારે તેમની પરિસ્થિતિ ખરાબ હતી. તે સમયે તેમને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા હતા. આ સાથે એમઆરઆઈ અને સીટી સ્કેન કર્યા બાદ ખ્યાલ આવ્યો કે તેમને મગજના પાછળના ભાગમાં પેરાલિસિસનો એટેક આવ્યો છે, જેથી હોસ્પિટલના સર્જનોએ તપાસ કરી અને મહિલાને બ્રેન ડેડ જાહેર કર્યા હતા. ત્યારે આ પરિસ્થિતિમાં મૃતકના પરિવારજનોએ મૃતક મહિલાના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો અને આમ પોતાના સ્વજન પરિજનના અંગોનું દાન કરી અન્ય છ લોકોને નવજીવન દાન આપ્યું હતું.
મારા વાઈફ છે, એનું નામ શીલાબેન ચાચડિયા, જે એને પેરાલિસિસનો હુમલો આવ્યો હતો ડૉક્ટર આકાશ પટોડિયા ત્યાં. તો સાહેબે મને જાણ કરી કે આવી રીતે બન્યું છે, શું કરવું? એટલે સાહેબે મેં કીધું કે આવી રીતે અંગ બધા એના ચાલુ છે, તો આપણે એને ડોનેટ કરવા હોય તો સાહેબે મને જાણ કરી. એટલે મેં પરિવાર માટે પૂછ્યું, બધું પરિવાર માટે બધા સહમત થઈ ગયા. એટલે મેં સાહેબને તરત કીધું, ભાઈ, તમે તમારી પ્રોસેસ ચાલુ કરી દો. સાત વ્યક્તિમાં મેં તો મારી પત્ની નથી ગુમાવી, પણ સાત વ્યક્તિની અંદર તો એ હશે જ, ગમે ત્યાં ભલે ગમે એના એના માટે મેં.
और आज यहाँ पे ગ્રીન કોરિડોર પ્રોજેક્ટ के लिए हम यहाँ पे आए हुए हैं। ऑलमोस्ट अस्सी का स्टाफ लगा हुआ है। रीबर्थ हॉस्पिटल से केशोड एयरपोर्ट तक कई ऑर्गन्स जाएंगे, तो तीन शिफ्ट के अंदर एक से दो, दो से तीन और तीन से चार, ताकि समय से वो ऑर्गन्स जिनको ज़रूरत है मिल सके। इसके लिए पुलिस ने आज यहाँ बंदोबस्त लगाया हुआ है। और अभी ये रीबर्थ हॉस्पिटल से केशोड एयरपोर्ट जाएगा, इसके लिए अस्सी पुलिस यहाँ पे मौजूद है और ग्रीन कॉरिडोर सफल हो सके इसके लिए हम काम कर रहे हैं।
અમારે ત્યાં અત્યારે એક દર્દી છે કે શીલાબેન ઉમેશભાઈ ચાચડિયા, તેતાલીસ વર્ષ એમની ઉંમર છે અને હરિઓમનગરના રહેવાસી છે. અત્યારે રવિવારે સવારે એમને ઇમરજન્સી કન્ડિશનમાં ઘરે ચક્કર આવીને બેભાન થતાં અહીંયા લઈ આવવામાં આવ્યા હતા. આવ્યા ત્યારે એમની કન્ડિશન ખરાબ હોવાથી તાત્કાલિક ધોરણે વેન્ટિલેટર ઉપર એમને લીધા હતા. વેન્ટિલેટર ઉપર લીધા પછી એમને સીટી સ્કેન ને એમઆરઆઈ કર્યા પછી એમને ખ્યાલ પડ્યો કે એમને પોસ્ટિરિયર સર્ક્યુલેશન એટલે મગજના પાછળના ભાગમાં ખૂબ જ મોટો પેરાલિસિસ છે. જેના પછી એમને કન્ડિશન છે એ ધીમે ધીમે બગડતી ગઈ. ન્યુરોફિઝિશિયન, ન્યુરોસર્જન બધા લોકોનો આપણે ઓપિનિયન લીધેલા અને ગઈકાલે સાંજે સાત વાગે એમની કન્ડિશન વધારે બગડતા મગજની સાઈડથી રિસ્પોન્સ આવતો બંધ થઈ ગયો, કે જેને અમારી કન્ડિશનમાં બ્રેન સ્ટેમ ડેથ કહેવાય છે. એ થયા પછી અમને એમના રિલેટિવને ઓપ્શન આપ્યો કે આવી કન્ડિશન કે જેમાં હૃદય ચાલુ છે, વેન્ટિલેટરથી ફેફસામાં શ્વાસ લે છે પણ મગજ બંધ છે, આ કન્ડિશનમાં ઓર્ગન ડોનેશન કરી શકાય. તો શીલાબેનના ખુદના સગા ભાઈએ કિડની ટ્રાન્સપ્લાન્ટ અમુક ટાઈમ પહેલાં કરાવેલું હતું. એમના મધરે જ એમને કિડની ડોનેટ કરેલી હતી, એટલે એ લોકોને આ બધા વિશે આઈડિયા હતો, એટલે એમને તરત જ કીધું કે અમારે ઓર્ગન ડોનેશન કરવું છે, બરાબર. અમે શીલાબેનને બચાવી ન શકીએ તો બીજા સાત દર્દીઓને અમારી બચાવવાની ઈચ્છા છે. એટલે ફેમિલી પહેલેથી સેલ્ફ મોટિવેટેડ હતી, એટલે અમારું કામ ઘણું ઇઝી થયું.
તે સમયમાં ઘરે હતા ત્યારે જ પેરાલાઇસનો એટેક આવી ગયો હતો. ત્યાર પછી અમે રિબર્થ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં આવ્યા પછી સાહેબે એની ટ્રીટમેન્ટ બધી ચાલુ કરી દીધી. પછી એમઆરઆઈને બધું કમ્પ્લીટ થયું ત્યાર પછી અમને બધી વાત કરી સાહેબે કે આવી રીતે છે પ્રોબ્લેમ અને કોઈ ચાન્સ છે નહીં ઓપરેશન કરાવ્યા છતાં પણ. પછી અમે બહાર નીકળીને પછી ફેમિલીમાં બેઠા હતા ત્યારે બધી વાત થઈ કે આવી રીતે ઓર્ગન બધા ડોનેટ કરીએ તો કેમ, એના કરતાં સાત જિંદગી બીજી બચતી હોય તો આપણને શું વાંધો એમ. તો બધા એગ્રી થઈ ગયા અને આ રીતે બધું નક્કી કર્યું કે બધાને ઓર્ગન ડોનેટ કરી શકીએ તો કેમ. પછી સર સરે અમને કીધું બધું, પટોડિયા સાહેબે, કે આ રીતે કરી શકો એમ. પછી એને એની પ્રોસિજર ચાલુ કરી દીધી.
હવે આમ જોઈએ તો લોકો અંગ ડોનેશન કરવાથી ડરતા હોય છે આપણી હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે, પરંતુ જો આવી પરિસ્થિતિ આવે અને આપણે અંગ ડોનેટ કરવાનો ચાન્સ મળે તો ખરેખર કરવા જોઈએ, કારણ કે એનાથી સાત બીજા અન્ય લોકોને જેને ખરેખર જરૂર છે એને પણ નવું જીવન મળી શકે. એટલે ખાસ તો લોકોમાં પ્રેરણા મળે અને એનાથી અવેર થાય કે ભાઈ અંગ ડોનેશન કરવું જોઈએ.